રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે રાજ્યભરમાં દિન પ્રતિદિન રોષ વધી રહ્યો છે, ત્યારે શહેરના કોઠારિયા રોડ ઉપર ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન વખતે ક્ષત્રિય સમાજના યુવાનોએ રૂપાલા હાય હાયના નારા લગાવ્યા. વિરોધ સમયે ધક્કા મુક્કીનો માહોલ સર્જાયો. આ તકે યુવાનો દ્વારા ક્ષત્રિય અસ્મિતા આંદોલનના બેનર સાથે વિરોધ નોંધાવ્યો. જો કે આ સમયે ત્યાં ભક્તિનગર પોલીસ મથકના પીઆઈ સહિતનો સ્ટાફ પહોંચી ગયો હતો અને આઠ જેટલા યુવાનોની અટકાયત કરી હતી. જો કે બાદમાં તેઓને છોડી મૂકવામાં આવ્યા. રૂપાલા હાય હાયના નારા લગાવ્યા હતા.
અમારો વિરોધ આજનો નથી, જ્યારથી અભદ્ર ટિપ્પણી રૂપાલા સાહેબે કરેલી છે ત્યારથી ક્ષત્રિય સમાજ રોષમાં છે અને ત્યારથી તેનો વિરોધ ચાલુ છે. અમે અમારી મર્યાદામાં રહી, અમારા માપમાં રહી અને સતત વિરોધ દર્શાવી રહ્યા છીએ. અમે કોઈ પ્રશાસનના વિરુદ્ધ જતા નથી, કોઈ કોઈ પણ રાજકારણીના વિરુદ્ધ જતા નથી. એની ફરજ એને બજાવેલી છે અને અમે અટકાયતમાંથી અમને છોડી પણ મૂકવામાં આવેલા છે. બેનરમાં અમારે ક્ષાત્ર ધર્મ અને ક્ષત્રિય વિશે જે કાંઈ વિરોધ, નારી અસ્મિતા વિશે જે કાંઈ વિરોધ, અભદ્ર ભાષા બોલેલી છે એના વિરોધમાં જે કાંઈ દર્શાવવાનું હતું અમારા બેનરમાં લખેલું. અમારી લડત હાર જીતની નથી, અમારી લડત માત્ર ને માત્ર ક્ષત્રિયોના વિરોધમાં જે બોલેલું છે એના વિરોધમાં અમે સતત ઊભા રહ્યા છીએ અને ઊભા રહેવાના છે. હાર જીત તો પછી નક્કી થશે. પહેલી વાત તો એ છે કે અમે અમારી જે કંઈ માંગ પ્રશાસન પાસે નહીં પણ ભાજપ સરકારના જે કંઈ મોવડીઓ પાસે મૂકેલી હતી કે ભાઈ રૂપાલા સાહેબના ટિકિટ રદ કરો, જે નથી થઈ, તો અમે ઘરે બેસવાના નથી. અમે આ વિરોધ મતદાનની તારીખ સુધી લઈ જવાના છે અને એના વિરોધમાં અમે મતદાન કરાવવાના છે.